સુરતમાં બનાવવામાં આવશે elevated road. Multi modal transportation hub project અંતર્ગત આ નિર્ણય લેવાયો છે. ચારસો ને સત્તાણું કરોડના ખર્ચે બનાવવામાં આવશે elevated road. પ્રોજેક્ટનો ત્રેસઠ ટકા ભાગ રેલવે મંત્રાલય આપશે. Surat રેલવે સ્ટેશનમાં અલગ અલગ એન્ટ્રી અને એક્ઝિટ સાથે વીઆઈપી લાઉન્જ કરાશે તૈયાર. રેલવે અને બસ સેવાને એક સાથે જોડવામાં આવશે. ટ્રાન્સપોર્ટ હબમાં મોલ, કોમર્શિયલ ટાવર જેવી સુવિધા પણ રહેશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આખા દેશની અંદર સૌથી પહેલો તૈયાર થનારું સ્ટેશન મલ્ટી મોડલ હબ, એ સ્ટેશનની અંદર શરૂઆતની અંદર નવસો એંસી કરોડનો જે પ્રોજેક્ટ હતો એને જોડાણ કરવા માટે અને એને અન્ય સુવિધાઓ માટે રિંગ રોડ, લંબે હનુમાન રોડ અને વરાછા રોડ ખાતે એક એલિવેટેડ રોડની જે જરૂરિયાત હતી એ વધારાના ફંડની પણ મંજૂરી ગઈકાલે આપવામાં આવી છે. અને એને કારણે આ જે સ્ટેશન છે એમાં જે સિટી સેન્ટર તરીકે આપણે સૌથી જૂનું સ્ટેશન જે ફર્સ્ટ ફ્લોર પર છે અને ત્યાં ડાયરેક્ટ યાત્રીઓ પહોંચી શકે, સરળતા થઈ શકે એના માટે નવું વધારાના ચારસો ને અઠ્ઠાણું કરોડની મંજૂરી આપવામાં આવી છે.